આંતરરાષ્ટ્રીય ડ્રગ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે સુરત પોલીસ કમિશનર દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. એસઓજી દ્વારા રેલી યોજી તેઓ અગ્રેસર રહ્યા હતા. એસઓજી દ્વારા યોજાયેલી રેલીમાં તેઓ અગ્રેસર રહ્યા હતા. કમિશનરે જનજાગૃતિ રેલીનું નેતૃત્વ કરતા લોકોને કહ્યું કે આપણે ડ્રગ્સ મુક્ત શહેરને બનાવવાનું છે, જેથી પેડલરોના નેટવર્કને તોડવા માટે સહકાર અને બાતમી આપે. નશાની બદીમાં ફસાયેલાને ઉગારવા માટે પણ તેમણે હાકલ કરી હતી. ડ્રગ્સની બદી દૂર કરવા અપીલ કરાઈ હતી. એસઓજી દ્વારા નો ડ્રગ્સ બાબતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલ વિસ્તારમાં યોજાયેલી રેલીમાં પોલીસ કર્મચારીઓએ વિવિધ બેનરો સાથે નીકળીને ડ્રગ્સનો વિરોધ કર્યો હતો. આ રેલીમાં શહેર એસઓજીના ડીસીપી અને પીઆઈ તથા પોલીસ કર્મીઓ જોડાયા હતા અને સાથે જ સમગ્ર શહેરમાંથી ડ્રગ્સની બદીને દૂર કરવા માટે અપીલ કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે આજે ડ્રગ્સ વિરોધી દિવસ છે, ત્યારે અલગ અલગ થીમ પર લોકોમાં જાગૃતિ આવે તે માટે કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. બંધાણી નશો છોડે અને સામાજિક ધારામાં આવે તે માટે રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા પેડલરોનું નેટવર્ક તોડવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. નશામાં સપડાયેલી વિગત પોલીસને આપવામાં આવશે તો તેમના નામ ગુપ્ત રાખવામાં આવશે, જેથી શહેરને નશામુક્ત કરવામાં આવે તે માટે સહયોગ નાગરિકો આપે તેવી અપીલ પણ વધુમાં કરવામાં આવે છે. Bureau report, LK Star News, Surat.